નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઓગળજીનો સંપૂર્ણ ઇતિહાસ આપણે આ વિડીયોમાં જોવાનો છે, તો વિડીયોની અંદર બનાવી રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર. ઓગડનાથ બાપુનો જન્મ નેપાળમાં થયો હતો. તે નેપાળના રાજકુંવર હતા. તેમને નાનપણથી જ સંસાર ત્યાગ કર્યો હતો. તે તે પાકિસ્તાનથી હિંગળાજ માતાને પ્રસન્ન કરીને રિદ્ધિ સિદ્ધિ, પગના ઘૂઘરા, કાજળ, કાંસકી અને માદળીયું લઈને તે સોહનગીરી બાપુના શિષ્ય બન્યા હતા. ઓગડનાથ બાપુ ભારતભરમાં ફરતા ફરતા સિદ્ધપુર આવે છે. ત્યાં નદીના કિનારે તેમની તપસ્યા કરી અને તે જગ્યાએ આજે અરડેશ્વર મહાદેવનું મંદિર છે અને તે સમયે આ મંદિર ઓગડેશ્વર મહાદેવ તરીકે ઓળખાતું. ઓગડનાથ બાપુ એક દિવસ નદીના કિનારે ધ્યાનમાં બેઠા હોય છે, ત્યારે એક બ્રાહ્મણના દીકરાનો અગ્નિ સંસ્કાર કરવા ઘણા લોકો આવે છે. ત્યારે ઓગડનાથ બાપુ એમને કહે છે કે આ મૃતદેહને મને આપી દો, હું તેને સજીવન કરીને મારો શિષ્ય બનાવીશ. આ સાંભળી તેમને તે મૃતદેહને ઓગડનાથ બાપુને આપે છે. ત્યારબાદ ઓગડનાથ બાપુએ તેમના કમંડળથી અંજળી છાંટી અને તે છોકરાને સજીવન કર્યું. ઓગડનાથ બાપુએ તેને ભીખમાં દીધેલ હોવાથી તેનું નામ ભિખારીનાથ આપ્યું. આમ આ બંને ગુરુ અને શિષ્ય ત્યાંથી નીકળી જાય છે અને તે કંકાવટી નગરી એટલે હાલનું તેરવાડા ગામ ત્યાં આવી પહોંચ્યા અને ત્યાં તેમને ધૂણ તખાવી અને તે વખતે ચેહુબા, જેમને આજે આપણે ચેહરમાના નામથી જાણીએ છીએ, તે ઓગડનાથ બાપુની સેવા કરવા આવતા. આ જોઈ ગામ લોકોએ ઓગડનાથ બાપુ ઉપર શંકા વ્યક્ત કરી. આ સાંભળી ચેહરમાં ક્રોધે ભરાયા અને તેરવાડા ગામે શ્રાપ આપીને નીકળી ગયા અને ઓગડનાથ બાપુ પણ નીકળી ગયા અને તે તેરવાડાથી ઉત્તર દિશા તરફ કંકાવટી નગરી એટલે હાલનું કાંકરેજ ત્યાં આવી પહોંચ્યા. ત્યારે કંકાવટી નગરીના રાજાએ નાનકડું નકળંગ મંદિર બનાવ્યું હતું. ત્યાં ઓગડનાથ બાપુએ મઠની સ્થાપના કરી, જ્યાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હતો અને ત્યાં દેવોનો દરબાર ભરાતો હતો અને પાછળથી તે મઠનું નામ દેવદરબાર મઠ નામ આપવામાં આવ્યું. તેના પછી દેવદરબાર જાગીર મઠ નામ આપવામાં આવ્યું. આ જગ્યાના પ્રથમ મહંત એક હજાર આઠ ભિખારીનાથ હતા અને બીજા જે મહંત થઈ ગયા તેમની સમાધિ છે. અને એક લોકવાયકા પ્રમાણે ઓગડનાથ બાપુએ અમર છે, તેઓએ ક્યાંય સમાધિ લીધી નથી. આથી દરેક જગ્યાએ તેમના પગલાં પૂજાય છે. આ સિવાય પણ ઓગડનાથ બાપુનો પાટણમાં ભવ્ય મઠ આવેલો છે, જે ઘૂઘરા બાવાની જગ્યા તરીકે ઓળખાય છે અને ધાણોજમાં ઓગડનાથ બાપુનો મઠ આવેલો છે અને આજે ત્યાં જહુ માતાનું મંદિર પણ આવેલું છે.